મહેલમાં જુઓ તો હોળી પ્રગટી છે. આવા પ્રસંગ, આવા જ વરા આવી રીતે થતા હોય છે. બહાર જુઓ તો શરણાઈઓ વાગતી હોય, બેન્ડ વાગતા હોય, મીઠાઈઓ જમતા હોય લોકો, પણ અંદરના રૂમમાં તમે જઈને જુઓ તો કોઈ દશરથને કોઈ કઈ કઈ એવા ગુથ્થમ ગુથ્થા થયા હોય તો બહારવાળાને ખબર ના પડે. વરો પાર પડ્યો તો જાણે નવો જન્મ મળ્યો. બાકી વરો બગાડનારા ઘરના જ માણસો ઘણા હોય. છેવટે દશરથ થાક્યા, હાર્યા. સુમંતને બોલાવ્યો, પ્રધાનમંત્રીને બોલાવ્યા અને કહ્યું કે હવે આ કઈ કઈની ઈચ્છા પૂરી કરો. અને કઈ કઈએ કેટલી સરસ વાત કહી, રઘુપતિ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય બરુ બચન ન જાય. તમે તો રઘુ રઘુવંશમાં છો ને, રઘુવંશની તો આ નીતિ છે. અને એને પોતે જ કહી દઉં, પ્રાણ જાય, તમારા પ્રાણ જતા હોય તો ભલે જાય, બચન ન જાય, પણ તમારું આપેલું આદર્શ વાક્યનો પણ કેવો દુરુપયોગ કર્યો છે. વાક્ય આદર્શ છે, પણ કેવી જગ્યાએ એનો ઉપયોગ કરી અને એનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. સુમંતને કહ્યું કે જાઓ રામને સમાચાર આપો, સૂર્યોદય થતા પહેલા વલ્કલ ધારણ કરી અને વનમાં જાય. બસ ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું તે. અને રામ ને સીતા ને એ તો બધા શણગાર સજી રહ્યા છે. સવાર માટેનો બધો મેકઅપ કહેવાય, શણગાર સજી રહ્યા છે. અને પતિ કરતા પત્નીને ઉમળકો વધારે હોય. પતિનું ગૌરવ છે ને એ જોઈ જોઈને પત્ની ગાંડી ગાંડી થઈ જાય. જો પ્રેમાળો હોય તો એ તો ગાંડી ગાંડી થઈ જાય. અને હું તમને ખાસ ભલામણ કરું છું, તમને જ્યાં ગૌરવ મળતું હોય ત્યાં તમારી પત્નીને જરૂર લઈ જવી, એને જોવા મળે. એ જોવે તો તમારું મૂલ્ય એની નજરે વધે. પણ તમે તેને ચૂલા આગળ જ બેસાડી રાખી, ટીપ રોટલા ટીપ રોટલા ટીપ, બીજી વાત નહીં. અને એને ખબર જ નથી કે મારો પતિ કોણ છે, કેવા છે, શું છે, એને ખબર જ નથી. આ પશ્ચિમ પાસેથી આ શીખવાનું, જ્યાં જાય ત્યાં બે ભેગા ને ભેગા, ભેગા ને ભેગા. અને આ જે આપણી સભા છે એવી સભા ત્યાં ના હોય. પુરુષો બધા એક તરફ ને બહેનો બધી એક તરફ, એ બે જોડા સાથે જ બેઠા હોય. જ્યાં પુરુષ હોય ત્યાં બાજુમાં એની પત્ની હોય. આ તો અત્યારે આટલું બેસે છે. અમારા તો ઘણા એવા હોય છે કઈ પડદો ન ખાઈ દે, અમે સ્ત્રીઓને ના જોઈએ ને સ્ત્રીઓ અમને ના જોઈએ, એવો પડદો નખાવી દે. અને કઈ ઓહો હો હો, કઈ સંસ્કૃતિની વાતો કરે, કઈ સંસ્કૃતિની વાતો કરે. પેલા એકબીજા બાજુ કલેક્ટરની બાજુમાં જ એની પત્ની હોય અને ઉપર બેઠી હોય. અને નારી સન્માનની આપણે વાતો કરીએ પાછા, નારીને સન્માન આપવું જોઈએ, નારી પણ જોડે બેસાડ ને, જોડે બેસાડ ને તો ના, એ નહીં, એ વાત નહીં.
એક સભામાં મારે એક ડૉક્ટરનું બહુમાન કરવાનું, ડૉક્ટર બહુ સારા હતા બિચારા, એસી વર્ષના વૃદ્ધ થઈ ગયેલા, બહુ સારા ડૉક્ટર, મને એના પ્રત્યે માન, એટલે એના સન્માનમાં ગયેલો, મારી બાજુમાં જ બેઠેલા. મેં કહ્યું તમારી પત્ની હયાત છે? મને કે હા, જુઓ ને આટલામાં કંઈક હશે. તો મેં કહ્યું એને ઉપર બોલાવો, તમારી બાજુમાં બેસાડો. મને કે ના મહારાજ, મર્યાદા તૂટી જાય. હવે આ મર્યાદા છે. મેં કહ્યું રામની બાજુમાં સીતા બેસે તો મર્યાદા ના તૂટે, રાધા કૃષ્ણ બાજુ બાજુમાં ઊભા હોય ગુત્થમ ગુત્થા તોય મર્યાદા ના તૂટે, શિવ પાર્વતી હોય તોય મર્યાદા ના તૂટે, અને એસી વર્ષના વૃદ્ધની સાથે એક પંચોતેર વર્ષની ડોસી બેસે એટલા માત્રથી મર્યાદા તૂટી જાય. મને કે બાપુ તમે માથાકૂટ ના કરો ને, અમારું બધું આ મર્યાદા તૂટી જાય. મેં જો હું જઉં છું, જો આવી મર્યાદા તૂટતી હોય તો મારે આ સભામાં બેસવું નથી. એ વાણિયા હતા, અને મને ખાતરી કે વાણિયા કદી પણ ઝઘડાના પરાકાષ્ઠા સુધી ના લઈ જાય, સમાધાન કરી નાખે. સમાધાન કરે એટલે તો એ બધાના વચ્ચે રહી શકે છે. મને કે હારું હારું બેસો બેસો બેસો. એક છોકરાને બોલાવીને કે જા તારી કાકીને બોલાવી આય એમ કે. કાકી પણ એ દૂર છેડે બેઠેલી ને એ ઉઠે નહીં પાછી ત્યાંથી, ના કે હું ના આવું, મારાથી અવાતું હશે, હું ના આવું. માંડ માંડ જેમ તેમ જેમ તેમ કરીને એને ઉઠાડીને લાવી અને બાજુમાં બેઠાડ્યા તો બેયના ચહેરા ઉતરી ગયેલા. બેયના ચહેરા ઉપર આમ ગૌરવ નહીં, પણ એમ જાણે કોઈ અપરાધ કર્યો હોય, કોઈ અપરાધ, એવો મનમાં ભાવ આવ્યા કરે. એટલે આપણે વાત કરીએ નારી સન્માનની, પણ આવી જુદી જુદી સભા તમને જોવા જ ના પડે, બધા સાથે ને સાથે જ પોતાની સાથે જ એકબીજા બેઠા હોય. હવે આ જુદા બેસવાનું પરિણામ એ આવ્યું કે પેલો પુરુષ વહેલો ઘરે પહોંચે તો ચાવી આની પાસે હોય, અને આ ઘરે પહોંચે તો ચાવી પેલાની પાસે હોય, તો ગાડીની હા બધા એકબીજા એકબીજાને ખોળ્યા કરે, બહુ મોટી ભીડ હોય તો. એટલે કઈ કઈ છે એ કઈ કઈએ કહ્યું કે બસ મને આ બે વરદાન તમારે આપવા જ પડશે. ને અહીં તો શણગાર થઈ રહ્યા છે, સીતાના હરખનો પાર નથી. મારો પતિ, મારો પતિ, મારો પતિ, મારો પતિ કેટલો મહાન છે. એને અનુભૂતિ થવી જોઈએ કે હું એરા ગેરાની પત્ની નથી, મારો પતિ પણ કંઈક મહા, પણ એને તમારી મહત્તા દેખાડો તો ને. ટીપ રોટલા ટીપ બીજી વાત નહીં, રોટલા ટીપ બીજી વાત નહીં. અમારે ઉત્તર ગુજરાતમાં એક પટેલને બહુ મોટા નેતા, રાજનેતા, એમના ત્યાં જવાનું થયું ને યોગાનું યોગ હતા નહીં, હાજર નતા. એમના ઘરવાળા હતા. ભેંસો છાણા થાપે, આ કરે તે કરે. હું બેઠો, મને કહે છે કે આ તમારા ભગતને જરા સમજાવો. ભગત એટલે પેલા રાજનેતાઓ. મેં કહું શું? આ તો કે સારું છે કે હું એમને મળી તો આ ઘર ચલાવું છું, નહીં તો એ એ તો રખડ રખડ કરે છે, ઘરે પગ ટકાવીને રહેતા જ નથી, જ્યારે જુઓ ત્યારે રખડ રખડ, ગાડી લઈને ફર્યા જ કરે છે. એટલી વારમાં જ એમના પતિ આવ્યા. મેં કહ્યું આ પતિ આવી ગયા તમારા, હવે સમજાવું? મને કે સમજાવો ને. મને તો મારા બાપે કુવામાં નાખી હોત તો સારું હતું. બધી દાજ કાઢવા માંડી. દાજ કાઢવાની પણ એક જગ્યા હોય છે માણસને. પછી મેં એમને કહ્યું ભાઈ આ આને અસંતોષ છે, આ અસંતોષનું કંઈક નિવારણ કરો ને, એનો કોઈ ઉપાય કરો ને. મને કે ના ના, એ એ જ કામની છે, એને બીજું આવડતું જ નથી. એના છાણા ભલા, એની ભેંસો ભલી, એના છોકરા ભલા અને રોટલા ભલા, એને બીજા કશામાં રસ જ નથી. પણ તમે રસ લેતી કરી. ગાંધીજીએ કસ્તુરબાને રસ લેતા કર્યા હતા, તો ગાંધી મહાન નેતા થયા, કસ્તુરબાઈ મહાન નેતા થયા. પણ તમે ક્યારે એને રસ લેતી કરી? તમે કોઈ દિવસ એને રસ લેતી જ ન કરી. યાત્રાએ જાઓ તો સાથે જાઓ, ફરવા જાઓ તો સાથે જાઓ, જ્યાં જાઓ તો સાથે. પછી એને આપોઆપ રસ ઉત્પન્ન થશે. એટલે સીતાજીને તો એટલો અરમાન છે, આજ મારો પતિ, ઓહો હો હો, દેશ વિદેશના રાજા મહારાજાઓ જ્યારે એનું સન્માન કરે ત્યારે કેટલો મને કેટલો આનંદ થશે. પતિના સુખે પત્ની સુખી થતી હોય તો એમ સમજવાનું કે તમારા ઘરમાં કોઈ પદ્મિની આવેલી છે. એ પોતાના સુખે નથી સુખી થતી, તમારા સુખે સુખી થાય છે, તમારા ગૌરવમાં ગૌરવ અનુભવાય છે. મહારાષ્ટ્રમાં થાણામાં જવાનું થયેલું ઘણા વર્ષો પહેલા. વિશ્વ hindu પરિષદનું એક સંમેલન, ત્રણ દિવસ માટે મને બોલાવેલો. ત્રણે ત્રણ દિવસ એક ચિતપાવન બ્રાહ્મણ હતા, એમના ત્યાં ઉતરેલો, પતિ પત્ની બંને. અને પછી ત્રીજા દિવસે નારી સંમેલન. નારી સંમેલનમાં આ ડોક્ટરે પ્રવચન કર્યું. પછી અમે ઘરે આવ્યા. ઘરે આવીને મેં કહ્યું, બેન તું ભણેલી છે, તારા પતિ સીએ છે, તો તું પણ બહુ ભણેલી છે, તો તારે આજ નારી સંમેલનમાં તારે પ્રવચન કરવું હતું ને, તારા પતિએ કેમ કર્યું? એને શું જવાબ આપ્યો? મને કે મારો પતિ આગળ હોય અને એની જય જયકાર થતી હોય, મને એમાં બહુ આનંદ આવે છે, મને બહુ આનંદ આવે છે. બધો આનંદ આવે તો ભલે, પણ તારે કંઈક બે શબ્દો તારે બોલવા જોઈતા હતા ને. એનો પતિ મને શું કહે છે, સ્વામીજી મેં જે પ્રવચન કર્યું ને એ એણે જ લખી આપ્યું હતું. એમ કે એનું જ લખી આપેલું મેં પ્રવચન કર્યું હતું. પેલીએ ના કહ્યું મેં લખી આપ્યું હતું, એ પેલા પતિએ કહ્યું. અને આપણને એમ થાય કે આને પ્રણામ કરો, આને સલામ કરો. પતિ આગળ રહે ને એની મહિમા વધવી જોઈએ, એની મહિમામાં મારી મહિમા છે. પણ ઘણીવાર ઉલટું થઈ જાય. પતિની મહિમાને કેમ કાપી નાખવી, એને કેમ નાનો બનાવી દેવો, એને કેમ હળધૂત કરવો. નહીં, તમારા ભગતને સમજાવો ને, રખડ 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 કરે છે. પત્નીને પણ કેળવવી પડે, જેમ પુત્રોને કેળવવા પડે, પુત્રીઓને કેળવવી પડે, એમ પત્નીને પણ કેળવવી પડે, તમારી કક્ષા સુધી લઈ જવા માટે, તમારી લાઈન સુધી સમજાવવા માટે. એવી જ રીતે પતિને પણ કેળવવો પડે. પતિ પણ જો પત્નીના દ્વારા કેળવાયેલો હોય તો પતિને પણ કેળવવો પડે, પણ શરત એ છે કે બંને એકબીજાને કેળવનારા હોય તો. અને સુમંતે જઈને સમાચાર આપ્યા કે રામ જરા આવજો, ખાનગીમાં થોડી વાત કરવી છે. બધા ભરાયેલા છે, કિલકિલાટ થઈ રહ્યું છે. એકાંતમાં લઈ ગયા. આનું નામ જ મંત્રી કહેવાય. કેટલીક વાતો ખાનગીમાં કરાય, કેટલીક વાતો જાહેરમાં કરાય, બધી વાતો જાહેરમાં ના કરાય. અને હું તમને એક બીજી ભલામણ કરું છું, કદી પણ સસ્તો નોકર ના રાખશો. સસ્તો નોકર ના રાખશો કે સસ્તો તમને મોંઘો પડી જશે. આમ તો બધું જ સસ્તું મોંઘું પડતું હોય છે, પણ એક શેઠ બહુ લોભિયા, એટલે સસ્તામાં સસ્તો સસ્તામાં સસ્તો જોઈને નોકર રાખેલો. ને શેઠાણીએ સવારના પોરમાં કહ્યું કે જ્યાં શેઠને જઈને કહી આવો કે ભૈડકું તૈયાર થયું છે ને, ચાલો આવીને તમે નાસ્તો કરી લો. પાંચ દસ મોટા મોટા શેઠિયાઓ બેઠેલા, અને પેલા એ આવીને કહ્યું કે શેઠાણીએ કહ્યું છે કે ચાલો ભૈડકું તૈયાર થયું છે તો તમે આવીને નાસ્તો કરી લો. ને શેઠને બહુ ખોટું લાગ્યું કે આ બધા વચ્ચે ભૈડકું બોલ્યો, બધા વચ્ચે, પણ હવે કરવું શું? પછી તો ગયા અને જઈને જરા દબડાવ્યો, અને દબડાવીને કહ્યું ખબરદાર, બધા બેઠા હોય ત્યારે બધાના વચ્ચે આવી વાત કરાય નહીં, એકાંત જોઈને વાત કરાય. તો કે હા, એમ કરીશ. દસ પંદર દિવસ થયા હશે ને ઘરમાં લાગી આગ, ભડ ભડ ભડ. શેઠાણી કહ્યું જા જા, દોડ દોડ દોડ, શેઠને જઈને કહી આવે કે ઘરમાં આગ લાગી છે. પછી ચાર પાંચ શેઠો બેઠેલા એટલે પેલો બેહી રહ્યો શાંતિથી. એકાંત મળે તો વાત કરું એમ કે, એકાંત મળે તો વાત કરું. દસ મિનિટ આમ આમ ડોક્યું કરે એટલે શેઠ સમજી ગયા કે આ ભેડકું કહેવા આવેલો છે. ફરી પાછો આમ ડોક્યું કરે, એમ કરતા કરતા અડધો કલાક વીતી ગયો. પછી શેઠે કહ્યું શું છે? કે ઘરમાં આગ લાગી છે. હે, તો તું બોલતો કેમ નથી? કે તમે જ નતું કહ્યું કે બધા વચ્ચે વાત ના કરવી, એકાંત હોય ત્યારે વાત કરવી? તો હું તો અડધા કલાકથી એકાંતની રાહ જોઈ રહ્યો છું. આ સસ્તો નોકર મોંઘો પડે.
તમને પગારમાં સસ્તો પડે પણ આમ મોંઘો પડી જાય. અને બુદ્ધિના પૈસા છે, ડાપણના પૈસા છે. સુમંતે કહ્યું કે આવો એકાંતમાં આવો, મારે તમને એક વાત કહેવી છે. બાજી બગડી ગઈ છે, બાજી પલટી ગઈ છે. હવે રાજ્યાભિષેકનો કાર્યક્રમ બંધ રહ્યો છે અને એક નવો કાર્યક્રમ ઊભો થઈ ગયો છે. સૂર્યોદય થતા પહેલા વલ્કલ ધારણ કરીને તમારે વનમાં જવાનું છે. વન ત્યારે ત્યારે આ પ્રકારનો દંડ થતો. કોઈ માણસને દેશવટો અપાતો કે જ્યાં દેશ બહાર નીકળી જાય, આવો દંડ થતો. દશરથે તમને દેશવટો આપ્યો છે. અયોધ્યાનું રાજ્યની સીમા હોય ત્યાં સુધી તમારે રહેવાનું નહીં અને વનમાં વિચરણ કરવાનું આ આજ્ઞા આપી છે. મને આ દુઃખ થાય છે પણ હું મારું કર્તવ્ય બજાવું છું એટલે આ કહું છું. હવે તમારે જે તૈયારી કરવી હોય એ કરો. તુલસીદાસજીએ ગજબની વાત લખી, તથાપી મમલે ન મુખાંબુજશ્રી. જ્યારે સવારે હું ચક્રવર્તી થઈશ, મહારાજા થઈશ, રાજાઓ અભિષેક કરશે એવા સમાચાર હતા, ત્યારે એમની જે મુખાકૃતિ છે એ મુખાકૃતિ જરાય છલકાઈની છીછરી ના થઈ, છીછરી ના થઈ. અત્યારે તો તોય ઘણું સારું છે, પણ પાંચ દસ